વાસ્તુમાં કેટલી કેટલી વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે? જેવી રીતે એક થઈ ગયું દિશા, બીજું થઈ ગયું ખૂણા, એન્ટ્રી, ટોયલેટ, કિચન.
લોકો ભૂલ કરે છે એન્ટ્રી જોવામાં. તમે ઘરના દરવાજે ઊભા રહી અને કંપસ ખોલો છો તો એ ખોટું છે. તમારે brahmasthan કાઢવાનું છે. brahmasthan કઈ રીતે નીકળે? એક સિમ્પલ ટેકનિક આપી દઉં કે ભાઈ, તમારા ઘરમાં ટાઇલ્સ છે, એક લેન્થની ટાઇલ્સ લેવાની, એક વિડ્થની લેવાની. એ બંને જ્યાં પરપેન્ડિક્યુલર ભેગી થાય, અડધી અડધી થાય, એ જ્યાં ભેગું થયું એ તમારું મોટું મોટું brahmasthan આવી ગયું. બ્રહ્મસ્થાનમાં ઊભા રહી અને આપણે કંપસ ખોલવાનું. કંપસ ખોલતી વખતે સૌથી મોટી ભૂલ જે આજના જમાનામાં થઈ રહી છે કે આપણે એક 100 રૂપિયાનો, 200 રૂપિયાનો કંપસ લાવીએ છીએ, જે મેગ્નેટિક કંપસ કહેવાય છે. આખું વાસ્તુ જે છે એ ટ્રુ નોર્થ ઉપર બેઝ છે. તમારે જોવાનું છે કે આજુબાજુ કોઈ મેગ્નેટ તો નથી ને? તમારો ફોન કે તમારા કોઈ પણ ગેજેટ્સ એ પણ આજુબાજુ હશે તો તમારો નોર્થ સાચો નહીં પકડાય. હવે તમે આજના જમાનામાં જે આર્કિટેક્ટ્સ લોકો બનાવે છે એમાં કેવું છે કે બ્રહ્મસ્થાનમાં મોસ્ટલી બધાને ડાઇનિંગ આવતા હોય છે, તો ડાઇનિંગમાં તમે કંપસ નીચે મૂકશો તો નીચેવાળાનો પંખો હશે, પંખામાં આવે હેવી મેગ્નેટ, તો એ તમારી નોર્થ બગાડી નાખશે. તમારે હાથમાં જ પકડીને રાખવાનો છે. તમારી આસપાસ કોઈ પણ પ્રકારનું કોઈ ગેજેટ ના હોવું જોઈએ અને પછી તમારે જોવાનું છે કે તમારી દિશાઓ ક્યાં ક્યાં, કઈ કઈ દિશાઓ આવે છે.